બે આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે રાંદેર પોલીસે કોમ્બિંગ દરમિયાન મોટા પ્રમાણમાં જથ્થો પણ ઝડપ્યો છે ઉલ્લેખનીય છે કે અડાજણ બસ ડેપો સેન્ટરમાં આવેલી દુકાનોમાં પણ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા જ્યાંથી ડુપ્લિકેટ શૂઝ વોચ ટી શર્ટ ગોગલ સહિતના કુલ રૂપિયા એક લાખ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે દરોડામાં આબિદ અને સુફિયા નામના બે વેપારીઓ સામે કાર્યવાહી પણ હાથ ધરી છે સત્તાવીસ બાર બે હાજર પચીસ ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાંચસો ત્રણ અને પાંચસો સાત જેમના માલિકનું નામ છે આબીબભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લા ની ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ ઘડિયાળ પર્સ પરફ્યુમ ગોગલ્સ ટી શોક્સ મળી આવે અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે શુ એસ્કેપ્સ ક્લાસિક બેગ પ્લાસી પર્સ પ્લાસી કીકસ સુગાઝમ અર્બન ડ્યુટ કીક બસ અને ફેશન આયના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ અને વધુ વિગત પૂછતા એમની એમો એ રીતની હતી કે આ શૂઝ પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાથી મેળવી એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ ઇન્ડિયા એ લોકો ડિલિવર કરતા હતા જેમાં મુદ્દામાલ કુલ એક લાખ વીસ હજાર ત્રણસો નો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુરા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે સુનિલ ગાંજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ